આ જે ચમત્કારની વાતો છે એ ખાલી શ્રદ્ધા વધારવા માટે નથી. સ્ત્રોતો જોઈએ તો સમજાય કે આ કથાઓ દ્વારા એમના જે મૂળ સિદ્ધાંતો હતા ને, જેમ કે જરૂર હોય એનું રક્ષણ કરવું, બધા માટે કરુણા રાખવી, સમાનતા રાખવી, એ બધું લોકોના મન સુધી પહોંચાડવાનું આ એક માધ્યમ બન્યું.
હા
આ વાતોથી જ એમના મૂલ્યો પેઢી દર પેઢી જીવંત રહ્યા છે.
પછી સમય આવ્યો ઈસવીસન તેરસો પંચ્યાસીનો. ભાદરવા સુદ અગિયારસનો દિવસ હતો. એમની ઉંમર ત્યારે ફક્ત તેત્રીસ વર્ષની હતી. રુણીચામાં હજારો ભક્તો સામે એમણે છેલ્લો સંદેશ આપ્યો. કહ્યું કે આ શરીર તો નાશ પામશે, એ તો જતું રહેશે, પણ મેં જે માનવતા અને સેવાનો દીવો પ્રગટાવ્યો છે ને, એ ક્યારેય નહીં બુઝાય.
હમ.
અને એમ કહીને તેઓ જીવંત સમાધિમાં લીન થઈ ગયા. મતલબ સદેહ પરમાત્મામાં વિલીન થઈ ગયા. જ્યાં એમણે સમાધિ લીધી એ જગ્યા આજે રામદેવરા તરીકે ઓળખાય છે. ત્યાં મોટું મંદિર છે, કરોડો લોકોની આસ્થાનું કેન્દ્ર.